હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આપણે અત્યાર સુધીમાં મિત્રો એકથી ત્રણ નિયમો વિશે આપણે ચર્ચા કરી ગયા છીએ. તો આજે આપણે જોવાનો છે મિત્રો નિયમ નંબર ચાર, બરોબર? એની પહેલાં આપણે વાત કરી દઈએ કે વિન હેલ્પ એજ્યુકેશન દ્વારા આપણે જે આ વિડીયો બધા બનાવીએ છીએ તે અમારું એક આખો ગ્રુપ છે વિન હેલ્પ એજ્યુકેશન, બરોબર? તેના દ્વારા આપણે યુટ્યુબ ચેનલ પણ ચલાવી રહ્યા છીએ અને સાથે સાથે વિન હેલ્પ એજ્યુકેશન દ્વારા મિત્રો તમામ પરીક્ષાઓની બુક પણ બનાવવામાં આવે છે. જેવી રીતે તમે એનએમએમએસની તૈયારી કરો છો, જ્ઞાન સાધનાની તૈયારી કરો છો, જવાહર નવોદયની તૈયારી કરતા હોય, પીએસસીની તૈયારી કરતા હોય, સીઈટીની તૈયારી કરતા હોય કે નવમા ધોરણમાં એસએસસીની તૈયારી કરતા હોય, આ તમામ બુકો બનાવે છે. એક આપણે ડેમો સ્વરૂપે જોઈએ, બરોબર? જે તમને અહીંયા આપેલી છે તમે જોઈ શકો છો વિન એનએમએમએસ, આમાં નવી આવૃત્તિ પણ આવી ગઈ છે. વિન જી ડબલ એસી એટલે કે જ્ઞાન સાધના, આમાં પણ મિત્રો નવી આવૃત્તિ આવી ગઈ છે. તો આવી જે કોઈને મિત્રો બુક બુક લેવાનો કોઈને આગ્રહ હોય તો અહીંયા નીચે તમને બે નંબર આપેલા છે, બરાબર? નોટ કરી લેજો, ત્રાણું ચુમ્મોતેર અઠ્યાસી તેત્રીસ તેત્રીસ અને બીજો નંબર છે બાણું સત્યાવીસ અઠ્યાસી તેત્રીસ તેત્રીસ. આ બેમાંથી કોઈ પણ એક નંબર ઉપર તમે કોલ કરશો તો તમને બુક તમારા એડ્રેસ ઉપર તમને મિત્રો પહોંચાડવામાં આવશે, બરાબર? દસ કરતાં વધારે બુક તમે ખરીદશો તો તમને મિત્રો કુરિયર ચાર્જ તમારો ફ્રી રહેશે, નકર પછી આમાં કુરિયર ચાર્જ પણ લગાડવામાં આવશે. એટલે આ બે નંબર ઉપરથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને અમારી વિન હેલ્પ એજ્યુકેશન દ્વારા જે પણ સાહિત્ય બનાવવામાં આવેલું છે ખૂબ જ સુંદર અને સારું સાહિત્ય છે, વર્ષોથી ચાલુ આવતું સાહિત્ય છે, બરાબર? એટલે જે કોઈને ઈચ્છા હોય તે આ નંબર ઉપર કોલ કરી અને કોન્ટેક્ટ કરી શકે છે અને બુક પણ મેળવી શકે છે. તો આ વાત થઈ મિત્રો આપણું વિન હેલ્પ એજ્યુકેશન દ્વારા ચલાવવામાં આવતું આખું ગ્રુપ. હવે એના પછી આપણે ચર્ચા કરવાની છે આજની અંદર કે જે આપણું શ્રેણી ચાલે છે, બરાબર? તો એમાં તમે એકથી ત્રણ નિયમો જોઈ ગયા છો. હવે એક ચોથો નિયમ આપણે આજે જોવાનો છે. કયો નિયમ છે? તો કે ભાઈ વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓ, બરોબર? વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓની સરવાળા અને બાદબાકી મુજબ ગોઠવણી કેવી રીતે કરવાની હોય અને એના આધારે શ્રેણીમાં કેવા દાખલાઓ પૂછાય. વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓના આધારે સરવાળા અને બાદબાકી માટે કેવા દાખલા પૂછાય છે તેની આપણે ચર્ચા કરવાની છે. તો નિયમ નંબર ચારમાં આપણે શરૂઆત કરીએ, તેના આપણે વિવિધ ઉદાહરણો દ્વારા આપણે એની ચર્ચા કરીએ, જેથી કરીને આપણે જે નિયમ જે છે આપણને બેઝિકલી સારી રીતે સમજી શકીએ. તો આપણે શરૂઆત કરીએ મિત્રો ઉદાહરણ નંબર એકથી. ઉદાહરણ નંબર એક શું કહે છે? તમને આપેલું છે, તમે જોઈ શકો કે ભાઈ પિસ્તાલીસ, સુડતાલીસ, પચાસ, પંચાવન અને બાસઠ. એટલે તમે જોઈ શકો કે અહીંયા મિત્રો સંખ્યા વધે છે. પિસ્તાલીસમાંથી સુડતાલીસ થઈ એટલે મોટી સંખ્યા આવે, પચાસ થઈ, પંચાવન થઈ, બાસઠ થઈ, વધારે આવી એટલે આપણે તમે જોવા સરવાળા અને બાદબાકીની વાત કરવાની છે. એટલે એનો મતલબ કે અહીંયા સરવાળો કરેલો હશે, બરોબર? તેમ છતાં આપણે જોઈ લો બહુ બહુ મોટી મોટી સંખ્યા નથી વધતી, નાની નાની સંખ્યા વધે છે, એટલે વધે એટલે સરવાળો, અને બહુ મોટી મોટી સંખ્યા વધતી હોય તો એ ગુણાકાર, આપણે નિયમ હજી આવશે.
તો આ પિસ્તાલીસમાંથી સુડતાલીસ બન્યા છે મિત્રો. કેવી રીતે બન્યા છે? તો કે ભાઈ પિસ્તાલીસની અંદર ખાલી બે સંખ્યા ઉમેરો તો પિસ્તાલીસ ને બે કેટલા થઈ જાય? સુડતાલીસ થઈ જાય, બરોબર. એના પછી નેક્સ્ટ આપણે જોઈએ કે ભાઈ સુડતાલીસમાંથી પચાસ બન્યા, તો કેવી રીતે? તો કે ભાઈ સુડતાલીસમાં તમે ત્રણ નાખી ગયો એટલે ત્રણ પચાસ થઈ જાય, સુડતાલીસ ત્રણ પચાસ, બરોબર. એના પછી આપણે આગળ જઈએ કે ભાઈ અહીંયા પંચાવન બન્યા છે, પચાસમાંથી કેટલા બન્યા? પંચાવન બન્યા. તો પચાસમાં કેટલા નાખીએ તો પંચાવન થશે મિત્રો? તો કે પાંચ ઉમેરો, બરોબર. પચાસ ને પાંચ પંચાવન. એના પછી પંચાવનમાંથી મિત્રો બાસઠ બન્યા. કેટલા બન્યા? બાસઠ. તો હવે પંચાવનમાં કેટલા નાખીએ તો બાસઠ થાય? તો કે એમાં મિત્રો સાત ઉમેરવા પડે. કેટલા ઉમેરવા પડે? સાત. તો હવે આપણે અહીંયા કેટલા ઉમેરશું? જો અહીંયા તો આપણે અવિભાજ્ય વિભાજ્ય સંખ્યાનો નિયમ છે એટલે વાંધો નથી, પણ પરીક્ષાની અંદર ઉપર એવી સૂચના નહીં લખેલી હોય કે આ અવિભાજ્ય કે વિભાજ્યના આધારે છે. તમારે અહીંથી જોવાનું કે ભાઈ બે ત્રણ પાંચ સાત, એટલે આમાં તો કઈ જો પેલી વખતે શરૂઆતમાં મિત્રો એવું જ થાય કે હારું આમાં નથી ક્રમિક સંખ્યા, બે ત્રણ તો ચાર કપાઈ ગઈ, પાંચ આપી તો છ કાપી નાખી, સાત આપી તો આપણે હું આઠ કાપી નાખી નહીં, ખાસ નિરીક્ષણ કરવાનું, બરોબર. પછી અહીંયા તમે જુઓ ઘણા બધાને એમ હોય કે બે જે છે એ વિભાજ્ય સંખ્યા છે, નહીં, બે અવિભાજ્ય સંખ્યા છે, ત્રણ અવિભાજ્ય સંખ્યા છે, પાંચ અવિભાજ્ય સંખ્યા છે, સાત અવિભાજ્ય સંખ્યા છે. તો સાત પછીની અવિભાજ્ય સંખ્યા કઈ આવે, બરોબર? એ ખાસ જોવાનું કે અવિભાજ્ય સંખ્યા અહીંયા નિયમો લેવા પાછળનું કારણ જ એ છે મિત્રો કે આપણને બધી વસ્તુ તમામ નિયમો મગજમાં હશે તો આપણને પરીક્ષા વખતે આવી કોઈ તકલીફ આવશે નહીં. એટલે અહીંયા અવિભાજ્ય સંખ્યાની વાત કરીએ છીએ તો સાત પછીની અવિભાજ્ય કઈ આવે? તો કે આઠ. તો આઠ તો અવિભાજ્ય છે. નવ, નવ પણ વિભાજ્ય છે. દસ, દસ પણ વિભાજ્ય છે. અગિયાર, અગિયાર અવિભાજ્ય છે. મેં તમને કીધું હતું કે તે તમે જે છે ભાઈ એકથી સો સુધીની વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યા નક્કી કરી રાખજો, જેથી કરીને આપણે આવી રીતે હું બોલ્યો એમ તમારે બોલવું પડે અને તરત ખબર પડી જાય કે ભાઈ સાત પછી અગિયાર જ આવશે. અને બોલો તો એમાં જાજી કે વાર લાગતી નથી, પણ આપણે એકથી સો સુધીની વિભાજ્ય અવિભાજ્ય તૈયાર કરી નાખીએ તો આપણને તકલીફ પડશે નહીં. હવે બાસઠની અંદર મિત્રો અગિયાર નાખવાના છે, તો બાસઠમાં અગિયાર નાખો તો પહેલાં બોતેર થાય, દસ નાખો એટલે દસ ને એક, બોતેર ને એક તોતેર. એટલે અહીંયા તમને જવાબ મળશે મિત્રો બાસઠની અંદર અગિયાર નાખો એટલે તોતેર. એટલે અહીંયા હતો મિત્રો ક્રમિક, જોજો ખાસ ક્રમિક એ કહી શકાય કે અવિભાજ્ય સંખ્યાનો ઉમેરો અને ચડતા ક્રમમાં પણ કહી શકાય અવિભાજ્ય સંખ્યાનો ઉમેરો, બરોબર? બંને રીત કહી શકાય, ક્રમિક સંખ્યા અથવા તો ચડતા ક્રમમાં અવિભાજ્ય સંખ્યાનો ઉમેરો. ચાલો એના પછી આપણે ચર્ચા કરીએ મિત્રો ઉદાહરણ નંબર બે. ઉદાહરણ નંબર બે આપણને શું આપેલું છે જુઓ કે ભાઈ સડસઠ ચુમ્માલીસ પચીસ જીરો આઠ, તો અહીંયા શું આવશે?
તો તમે વિચાર કરો, સંખ્યા જુઓ, સડસઠમાંથી કેટલી બની? ચુમ્માલીસ, એટલે સંખ્યા ઘટી. ચુમ્માલીસમાંથી પચીસ, સંખ્યા ઘટી. પચીસમાંથી આઠ, સંખ્યા ઘટી. એટલે એનો મતલબ કે અહીંયા બાદબાકી કરેલી છે. આ ખાસ ધ્યાન રાખવાનું, કા ભાગાકાર કરેલો હોય, બરોબર? તો અહીંયા આપણે જોઈ લઈએ કે ભાઈ સડસઠમાંથી ચુમ્માલીસ કેવી રીતે બને, એટલે કે કેટલા કાઢીએ તો બને. તો અહીંયા તમે જો સાતમાંથી આ ચાર કાઢી નાખો એટલે કેટલા વધે મિત્રો? ત્રણ. અને છ માંથી ચાર કાઢી નાખો એટલે કેટલા વધે? બે. એટલે સડસઠમાંથી એને ત્રેવીસ બાદ કરે એટલે કેટલા મળે? ચુમ્માલીસ મળે, બરોબર? એટલે અહીંયા ત્રેવીસ બાદ કરેલા છે. એના પછી આપણે આગળ જઈએ કે ભાઈ આ ચુમ્માલીસમાંથી પચીસ કેવી રીતે બને છે? તો ચુમ્માલીસમાંથી પચીસ આપણે બનાવવાના છે. તો ચુમ્માલીસમાંથી પહેલા ઉપરના ચાર, બરોબર? ચાર ઈ અને પચીસમાં પંદર નાખો એટલે ચાલીસ એટલે ચાલીસ સુધી જવાનું, એટલે પંદર બીજા, એટલે પંદર ને ચાર કેટલા થઈ ગયા? ઓગણીસ. તો અહીંયા તમને ઓગણીસ બાદ કરેલા છે, બરાબર? એટલે અહીંયા તેવી બાદ કર્યા, અહીંયા ઓગણીસ બાદ કર્યા, બરાબર? જોઈ લઈએ આપણે. જો આવું પરીક્ષામાં આવે ત્યારે ખબર પડી જાય છે કે હારું આમાં શું કરેલું હશે, આવું કાંઈ બાદ બાકી તો કોઈ આવી નથી કે જો તમે નિયમો ન જોયા હોય તો. બાકી જેને અવિભાજ્ય અવિભાજ્ય અથવા તો આઠે આઠ નિયમો જોયા છે એને આવી કોઈ તકલીફ નહીં પડે, તરત એના મગજમાં આવી જશે કે ભાઈ ત્રેવીસ જે છે એ અવિભાજ્ય સંખ્યા છે, બરોબર? પછી એની પહેલાંને બાદ બાકી એટલે એની પહેલાં આવે તેવી પહેલાંની બાવીસ તો વિભાજ્ય છે, એકવીસ તો વિભાજ્ય છે, વીસ તો વિભાજ્ય છે, ઓગણીસ આવે કેવી છે? અવિભાજ્ય, બરોબર? એના પછી તમે આવી જુઓ કે પચીસમાંથી કેટલા બન્યા મિત્રો? આઠ બન્યા. તો પચીસમાંથી આઠ, તો કે આઠ બન્યા એટલે સૌથી પહેલા ઉપરના પંદર કાઢો, પંદર ઈ અને આઠમાં એટલે બે, એટલે સત્તર બાદ કરેલા છે. કેટલા? સત્તર. ઓગણીસ પહેલા અઢાર, અઢાર વિભાજ્ય છે, સત્તર અવિભાજ્ય છે. તમે જુઓ ઉતરતા ક્રમમાં, કેવા ક્રમમાં? ઉતરતા ક્રમમાં અવિભાજ્ય સંખ્યાઓ બાદ કરેલી છે. શું કરેલી છે? બાદ. હવે સત્તર આવ્યા, હવે આઠમાંથી મારે કેટલા કાઢવાના? તો આપણને આપણો જવાબ મળી જાય, બરોબર? હવે ત્રેવીસ બાદ કર્યા, ઓગણીસ બાદ કર્યા, સત્તર બાદ કર્યા, તો હવે કેટલા બાદ કરું મિત્રો? તો કે સત્તરની પહેલાની અવિભાજ્ય સંખ્યા ગોતો, બરોબર? તો સોળ તો વિભાજ્ય, પંદર વિભાજ્ય, ચૌદ વિભાજ્ય, તેર. તો તેર કેવી છે મિત્રો? અવિભાજ્ય સંખ્યા. તો હવે આઠમાંથી તેર કેમ બાદ કરવા મિત્રો? હે, આઠમાંથી તેર બાદ કેમ કરવા? થઈ જાય, બરોબર? આ તેરમાંથી આઠ કાઢી નાખો એટલે કેટલા વધે? પાંચ વધે. તો એ પાંચ અહીંયા લખવાના છે, પણ પાંચ કેવા લખવાના છે? ઓછા પાંચ લખવાના છે. કેવા લખવાના છે? ઓછા પાંચ. તેર મોટા છે, બરોબર? એટલે તેરમાંથી તમે આઠ કાઢી નાખો એટલે આપણને અહીંયા જવાબ આપણો મળી જાય કે અહીંયા આવશે મિત્રો ઓછા પાંચ જવાબ આવશે. કેટલો આવશે? ઓછા પાંચ જવાબ. એટલે આવી રીતે પણ તમને ઓપ્શન પરીક્ષામાં પૂછે તો ખાસ ધ્યાન દેવાનું છે. અહીંયા અવિભાજ્ય સંખ્યાઓ ઉતરતા ક્રમમાં કહી શકાય, બરાબર, ઉતરતા ક્રમમાં બાદ કરેલી છે. ચાલો એના પછી નેક્સ્ટ આપણે આગળ જઈએ મિત્રો, ઉદાહરણ નંબર ત્રણની અંદર શું કહે છે કે ભાઈ પાંચ, નવ, પંદર, ત્રેવીસ અને બત્રીસ. તો હવે અહીંયા કેટલા આવશે? પહેલા વિચારો, સંખ્યા વધે છે કે ઘટે છે? તો સંખ્યામાં વધારો થાય છે, સરવાળો, બરાબર. તો પાંચની અંદર કેટલા ઉમેરીએ તો નવ મળે? તો કે પાંચની અંદર મિત્રો ચાર ઉમેરો એટલે કેટલા થઈ જાય? નવ. ચાલો એના પછી નવમાં કેટલા નાખીએ એટલે પંદર થશે? તો કે નવની અંદર મિત્રો ઉમેરવાના કેટલા? તો કે છ. નવ ને છ પંદર. એના પછી પંદરમાં કેટલા નાખીએ તો ત્રેવીસ થઈ જાય. પછી જો ઘણા બધા શું કરે ખબર, આટલું થઈ જાય ને, ચાર છ આઠ દસ એમ વૈયા જાય. ખાસ ધ્યાન આપો, ઠેઠ લગી શ્રેણી પૂર્ણ કરવી. ક્યારેક આવું પણ બને. કેવું? તો કે પંદરમાં કેટલા નાખો તો ત્રેવીસ બને? તો કે પંદરની અંદર આઠ નાખવાનું. જો ચાર છ આઠ, તો ઘણા વિચારે કે આમાં દસ જ ઉમેરો છે, નથી, જોજો ખાસ. ત્રેવીસમાં કેટલા નાખો તો બત્રીસ બને? તો ત્રેવીસની અંદર મિત્રો નવ ઉમેરવા પડે તો બત્રીસ બને. ત્રેવીસમાં દસ નાખો તો તેત્રીસ થવા જોઈએ. એટલે આવું નિરીક્ષણ કરવું. જો ઉતાવળ કરશો ને તો આપણે આવો દાખલો આવડતો હોય ને તો ખોટો પડશે. હવે અહીંયા તમે જુઓ, ચાર વિભાજ્ય, છ વિભાજ્ય, આઠ વિભાજ્ય, નવ વિભાજ્ય, ક્રમિક સંખ્યા અથવા તો ચડતા ક્રમમાં વિભાજ્ય સંખ્યાઓ છે. તો નવ પછી કોણ આવે વિભાજ્ય સંખ્યા? તો કે દસ. તો બત્રીસની અંદર દસ નાખો, જવાબ કેટલો મળશે મિત્રો? બેતાલીસ. બત્રીસમાં દસ નાખો એટલે બેતાલીસ. તો આવી રીતે મિત્રો તમારે સોલ્યુશન કરવાનું છે. બાકી જો અહીંયાથી તમે અહીંયા સુધી અટકી ગયા, ચાર છ આઠ ને દસ ને પછી બાર, તો તમારો જવાબ ખોટો પડે. ઓપ્શન તો એવા પણ આપેલા હોય, બરાબર. તો આપણે એવો ખોટો જવાબ આપણે ટીકમાર્ક કરીને આવવાનો નથી. આપણને ખબર છે તો પછી એક હાટું શ્રેણી શું બાકી રાખવી? જોઈ લો ને ભાઈ, ત્રેવીસમાં કેટલા ઉમેર્યા તો બત્રીસ થયા. એટલે અહીંયા નવ આવશે એટલે તમને લાઇટ થશે. શું કે હારું અહીંયા બે કી સંખ્યા આપી તો અહીંયા નવડો ક્યાંથી આવ્યો? એટલે વિચારવાનું કે ભાઈ શરૂઆત ચારથી થઈ પાછી, તો ચાર છ આઠ નવ, નવ આવ્યા, એનો મતલબ કે વિભાજ્ય સંખ્યાની અહીંયા વાત આવશે, બરોબર. આવી રીતે તમે જવાબ જોઈ શકો છો. ચાલો એના પછી પ્રશ્ન નંબર ચાર, ઉદાહરણ નંબર ચાર આપણે જોઈએ. ઉદાહરણ નંબર ચાર શું કહે છે કે ભાઈ અહીંયા હતા બેતાલીસ, અહીંયા હતા આડત્રીસ, અહીંયા બત્રીસ, અહીંયા ચોવીસ ને હવે પંદર. તો હવે જવાબ શું આવશે? પેલા સંખ્યા જો, સંખ્યા વધે છે કે ઘટે છે? તો મિત્રો અહીંયા જે છે સંખ્યામાં તમને ઘટાડો જોવા મળે છે. જો બેતાલીસમાંથી આડત્રીસ છે, આડત્રીસમાંથી બત્રીસ છે, ઘટી તો બાદબાકી અથવા તો ભાગાકાર હોઈ શકે, પણ આપણે અહીંયા સરવાળા બાદબાકીની ચર્ચા કરીએ એટલે બાદબાકી. ભાગાકાર આવશે ત્યારે બધા ઉદાહરણો ભેગા કરશું ત્યારે આપણે જોઈશું. બેતાલીસમાંથી કેટલા કાઢો તો તમને આડત્રીસ મળે.
તો સિમ્પલ વસ્તુ છે, બેતાલીસમાંથી મિત્રો ચાર બાદ કરો એટલે આપણને શું મળે? આડત્રીસ. હવે આડત્રીસમાંથી કેટલા કાઢીએ તો આપણને બત્રીસ મળે. તો કે આડત્રીસમાંથી મિત્રો તમે છ કાઢી નાખો એટલે આપણને મળે બત્રીસ. એના પછી બત્રીસમાંથી આપણે કેટલા કાઢીએ તો આપણને ચોવીસ મળે. તો કે ભાઈ બત્રીસમાંથી તમે જુઓ આઠ બાદ કરો એટલે ચોવીસ મળી જાય, બરાબર? બત્રીસમાંથી આઠ તમે કાઢી શકો, બે ઈ અને છ બીજે, છ ના બે આઠ એટલે ચોવીસ થઈ ગયા. એના પછી ચોવીસમાંથી કેટલા કાઢીએ તો પંદર મળે. જો એવું સેમ ઉપર જેવું છે ને એવી પોઝિશન અહીંયા થાય કે ભાઈ ચાર બાદ કર્યા, છ બાદ કર્યા, આઠ બાદ કર્યા, હવે દસ બાદ કર્યા છે. આવું જ આપણે વિચારી લઈએ છીએ. એટલે ચડતા ક્રમમાં, બરોબર, પછી ક્રમિક સંખ્યાઓ અવિભાજ્ય અહીંયા ઉતરતા ક્રમમાં છે, પછી જો બાદબાકી કરેલી છે અને ક્રમિક સંખ્યાઓ છે તો ખાસ ધ્યાન દેવાનું, બરોબર? પછી હવે અહીંયા ચોવીસમાંથી કેટલા બન્યા મિત્રો? તો કે પંદર. કેટલા બાદ કર્યા છે? તો કે નવ. જોઈ લેજો, ચોવીસમાંથી નવ કાઢો એટલે પંદર જ વધે. અને એના પછી હવે પંદરમાંથી કેટલા કાઢીએ તો આપણને આપણો જવાબ મળી જાય. તો કે ચાર, છ, આઠ અને નવ, બરોબર? અહીંયા નવ આવ્યો એના આધારે ખબર પડી જાય આ તો બધી બેકી સંખ્યામાં આવે. નવ એટલે અવિભાજ્ય, સોરી વિભાજ્ય સંખ્યા છે. તો નવ પછીની વિભાજ્ય સંખ્યા કઈ આવે મિત્રો? દસ. તો પંદરમાંથી દસ તમે કાઢી નાખો એટલે તમને જવાબ મળી જશે કેટલો? પાંચ. એટલે આવી રીતે વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓનો સરવાળાને કે બાદબાકીના આધારે જે ગોઠવણી પૂછે તો આપણને ક્યાંય તકલીફ પડવી જોઈએ નહીં. આવી રીતે તમે ઝડપથી એનું સોલ્યુશન કરી શકો છો. કારણ કે છે ને અવિભાજ્ય અને વિભાજ્યની અંદર કેવું થાય, એકી અને બેકી સંખ્યા પાછી આવે, એટલે આપણે પાસે એકી બેકીમાં વયા જઈશું ને એકી બેકી સંખ્યામાં તો આપણને તકલીફ પડશે. એટલે શું કરવાનું, ઠેઠ લગી અહીંયા શ્રેણી જે છે ઠેઠ લગી જોઈ લેવાની, અધવચ્ચેથી મૂકીને આગળ જવાનું નહીં. અથવા તમે જોવો છો તો આના પછી આગળ જોવો કે ભાઈ ચોવીસમાં આઠ પછી દસ આવવા જોઈએ તો ચોવીસમાં દસ નાખો, ચોવીસમાંથી દસ બાદ કરો ચૌદ થવા જોઈએ, અહીંયા ચૌદ નથી ગયા એટલે એનો મતલબ કે કંઈક અલગ છે. આવું ખાલી એકવાર જોઈ લેજો, પણ કન્ટિન્યુ વયા જતા નહીં. ઠેઠ લગી ગણશો તો તમને મિત્રો ક્યાંય તકલીફ પડશે નહીં. તો આ હતો મિત્રો આપણો નિયમ નંબર ચાર, વિભાજ્ય અને અવિભાજ્યને આધારે, બરાબર? અને જે કોઈને બુક જોતી હોય મિત્રો તો તમને નીચે આપો છો એ તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો I hope કે તમને મિત્રો નિયમ નંબર ચાર જે છે સંપૂર્ણ રીતે સમજાઈ ગયો છે. તો આના પછીનો નેક્સ્ટ નિયમ, નિયમ નંબર પાંચમાં આપણે પાછા મળશું. ત્યાં સુધી મિત્રો રજા આપશો. જય હિન્દ, જય ભારત.